ધોરણ દસનું ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડનું પરિણામ જાહેર થયું છે. તેમાં porbandar જિલ્લાનું પરિણામ રાજ્યભરમાં સૌથી ઓછું છે અને porbandar જિલ્લો સૌથી છેલ્લા ક્રમે છે. ત્યારે જિલ્લામાં સામાજિક શૈક્ષણિક પ્રવૃત્તિ કરતી સંસ્થા હેલ્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના દ્વારા ચિંતા સેવાઈ છે. ધોરણ દસનું પરિણામ જાહેર થતાં porbandar જિલ્લો ચિમોતેર પોઈન્ટ સત્તાવન ટકા સાથે રાજ્યમાં સૌથી છેલ્લા ક્રમે આવ્યો છે. ત્યારે હેલ્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયાએ જણાવ્યું છે કે નબળું પરિણામ આવવા પાછળ માત્ર વિદ્યાર્થીઓ જ જવાબદાર નથી, એટલે તેમના ઉપર જવાબદારી ઢોળી શકાય નહીં. આવું પરિણામ આવવા બદલ સંતાનો ઉપર ખોટો ગુસ્સો કરવાને બદલે તેમના માતા પિતા કે વાલીએ આત્મમંથન કરવું જોઈએ, કારણ કે porbandar જિલ્લામાં ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓમાં એવું પણ જોવા મળ્યું છે કે તેમને શ્રેષ્ઠતમ શિક્ષણ આપવામાં આવે છે, પરંતુ તેમને જે ફોલોઅપ જોઈએ તેવું તેમના માતા પિતા અથવા વાલીઓ કરતા નથી. ક્યારેક તો એવું પણ બને છે કે પેરેન્ટ મિટિંગમાં પણ હાજર રહેવાનો વાલીઓને સમય હોતો નથી. વિદ્યાર્થીઓએ પણ સોશિયલ મીડિયામાં વધુ સમય પસાર કરવાના બદલે પોતાની નૈતિક જવાબદારી સમજીને અભ્યાસમાં પૂરતું ધ્યાન આપવું જોઈએ અને પોતાની જવાબદારીને સમજવી જોઈએ. આજના સ્પર્ધાત્મક યુગમાં જો વિદ્યાર્થીઓ પોતાનો ગોલ નક્કી કરે નહીં તો તેનું ભવિષ્ય સ્વાભાવિક રીતે ધૂંધળું જ રહેવાનું છે. માટે રામદેવભાઈ મોઢવાડિયાએ આ ત્રણેય મુદ્દે જે ખૂટતી અને નબળી કડીઓ છે તેને દૂર કરવા અપીલ કરી છે અને porbandar જિલ્લામાં બોર્ડનું પરિણામ વધુ સારું આવે તે માટે સૌએ પ્રયત્નશીલ બનવું જોઈએ તેવી અપીલ પણ કરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.